સ્ટેશન વિસ્તારમાં મોચીવાડ, આનંદ મોચીવાડ છે, આંબેડકર નગર એ વિસ્તારની અંદર અને ધ્રાંગધ્રા સિટીમાં, બરાબર, પોલીસ આપણે જે પોલીસ અધિક્ષક શ્રી ગિરીશ પંડ્યા સાહેબની સૂચના મુજબ કોમ્બિંગ ધરવામાં આવેલું હતું, જેમાં એસઓજી, એલસીબી, પેરોલ ફરલો, નાસતા ફરતા squad, traffic, city police station, taluka police station અને ડિવિઝનના સ્ટાફ અને ડિવિઝન આપણા એસડીપીઓ શ્રી ગુરુ જેડી પુરોહિત સાહેબના માર્ગદર્શન હેઠળ ગોઠવવામાં આવેલું હતું, જેમાં નાસતા ફરતા આરોપીઓ, વોન્ટેડ આરોપીઓ, બુટલેગરો, એચએસએમસીઆર, જાણીતા ગુનેગારો, આ બધાને ચેક કરવામાં આવેલા. દરમિયાન ટ્રાફિક અને કામગીરી પણ કરવામાં આવેલી હતી, જેમાં 200 બીએનએસ કલમ 281 મુજબ, 285, પછી ગેરકાયદેસર હથિયારો જો કોઈ મળી આવતા હોય એ બાબતેનું, પછી જે ઝડપી તપાસોને એ બધું કરવામાં આવેલું હતું.